ડોશી જતી રહી છે, મારે એક ત્યાં ઘરનું બધું કામ કરવું પડે. આ વાળવાનું બાળવાનું મારે કરવાનું હતું હશે. આ વાળવાનું આ એક તો આ બધું શું પડ્યું હતું હમણાં તો મોચા ઊભા કર્યા નહીં. આ બધું હમણાં પડી રહ્યું. હા અલ્યા તારી, આજ તો ના હોય તો ડોશીએ નહીં કે કોઈ નહીં. ના પેલું જોટું છે, અમે તો કઈ મેર આવે નહીં ધાબા ઉપર બરોબર રમવાનું. પેલું જોટું ના હોય ને તો વેકી મારું. કોક આવે ને ફોન બોન કરું ના હોય ને કોક આવે ને તો સાટ નહીં વેકી જ મારવું. એટલે પેલા પછી બોલાવું કો તો આવું તો રમવા ચાલુ કરવું. મને એક કમ કરવા દે પેલું ના હોય એટલે આવે તો આ પ્લાન પૂરો જ કરી દેવો. આ રીન એક જોટું વેકી મારું કરવા દે. હવે વેપારીનો મોટો કોન્ટ્રાક્ટ છે. મોબાઈલ આવે લેગ મારે ને ઉપાડ ઉપાડ. ચમનલાલ બાદશાહ ઉપાડ, ફોન ઉપાડતા નહીં. અરે ચમનલાલ, અરે હું કરો જુગારીના બાદશાહ?
હા દોનભા બોલો. હા કોઈ નહીં, હેતમ જઈએ.
આપણે એક વેપારી લઈને આવ્યા, તારે જોટું વેકી મારે તો ડોશી ઘેર નહીં તે.
ચમ એવું એવું તું મને દે યાર.
હા તો એ તો રમવા મેળ આવે નહીં, તને ખબર તો હ.
હા એ વખતનો મેર આવી ગયો મારે.
તમારે જરૂર જ છે, તમે આવો પેલા પૈસા લઈ જાઓ વાળી ચોરી, ખબર હે ને?
તે આમ ચેલું આમ દોવા દે ભેંસ ભેંસ.
હા હવે તો જોટું હવે હોવાની નહીં.
એ તો હા હું એક જણ ઘરાક લઈને આવું.
એક ગરાક લઈને આવો હો.
હા
હા ગરાક લઈને આવો, તમારો આજ વેટો જ છે. એ પૈસાના એ પૈસા પા મારે જ લેવાના.
ઉતરો કાકા, પેલું આપણે ઘર આવી ગયું પેલા. દંડે ઓ દંડે.
ચમનલાલ, આ કયા કાકા લઈને આયા?
હા આને પેલા લેવાનું જોતું એ રીતે વાત નતા કરતા.
આવો આવો, પાણી પાણી પીવો, પાણી પીવો.
ના ના ચાલશે, હાલ પીને જાય.
આપણા આ રીલ એવી જોટું એકવાનું
કિંમત બિંમત કહેજો પા.
કિંમત વિમત નહીં, પેલા ના આવે સોરી લેવાનું કરો ને ડોશી ઘેર નહીં જો હશે ને તો લોચો પ્યા બડા ફાટી જાય મારા.
હા જોઈએ હાલો, પેલા જોવા દો.
જોઈ લે તઈ જોયું હોય જોઈ લે.
હા કયું આર્યું ઓની કિંમત આવશે?
આ રી ઓવા કોઈ જોટું ના કહેવાય. હા ઓવા
આર્યું જોતું ઓની કિંમત તો 5000 કોઈ હાલે એવું નહીં.
5000 નહીં યાર, 10,000 જેવી કરી આલો યાર થોડી.
અરે વાહ ભાઈને પૂછજે લઈને આવ્યો કાકા.
આ કેટલો તો આનો કે ખબર ઓ નામ
આ તો પેલા ગિન્ની લાગુ ગાય બેસ્યું
એ ઘીનો ભાવ કેટલો હોય યાર?
કોઈ નહીં આવતી. આ તો રખડી બધી કાગળિયો બાગળિયો કોઈ લાગુ
આ 5000 તો ખાલી કિલો જ છે એના. અરે અરે બોલતા નહીં યાર.
ના હોય.
અરે
આ ભાઈને વાત કરી દે તમારે ચેલું લે
શું કેવું કાકા તમારું? બોલો કેટલા હાલશે કે?
એટલે 8,000 આલ દી.
હા એટલા હાલ દે, 8,000 8,000 ચાલશે.
8,000 આલ દી.
રોકડા દે.
હા હવે રોકડા,
રોકડા રોકડા પૈસા લઈને જ આવ્યો.
હા હો
હા પૈસા લઈને આયા.
ગણવા પડે, ગણવા
આ તો
હા, ગણી લે છું, ગણી લે તમે.
પડે, ગણવા પડે મારે. વાત કહું, વાત કહું કાકા, ભાગ્યા અમે
હા
મારી માન છે ને પૈસા રે ને આજે રમવાનું ગોઠવીએ ના હોય તો એ તમે લઈ ગયા એટલે મને હાલવાનું કરજો.
હા રમી લઈએ તાત તો.
એટલે 8 હારે અને 2000 એટલે એમ કહીને 10,000 થઈ જાય ને તો ડોશી ઘેર 2000 કે 2000માં વેચાઈ ગયું કે જોતું. શું કીધું?
વાંધો નહીં, તમારી રીતે કરજો તો આવજો હજો રમવા.
ન કયા બડા ફાટી જાય આજ તો.
આજ નવો ખેલાડી લેતો કે કાઢું યાર?
હા ના, પેલો પોઠિયો બોઠિયો આવે ને લેતા આવો.
ખેલાડી લેતો કે પૈસા? હા તમે લેતો, અમારે તો યાર કોઈ નહીં.
મારે એવો માણસ નહીં કોઈ યાર.
કોક કરી આલો તો.
એ જડત બરોબર ન કયા પેલા માધ્યમ ફોન કરું, માધ્યમ
એ તો પેલો હાથે રહ્યો ને ગંદે પૈસા
હોવ એ માધ્યમ ફોન કરું.
કમ્પ્લીટ હોય આખો દા ઘન ઘન કરો યાર.
તમે તો આવું કાવા છૂટા લઈને આવો યાર આવા.
અરે છૂટા જોઈએ થઈ ગયા એ તો.
થઈ ગયા, થઈ ગયા. લાવ તો તું હેડું તાન.
હા હા, કહો કે જોટું ને હેડું ફોન કહી દે ને પડા ભાજી જઈ.
ના ના યાર કો
જો થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા છોડ દે.
શોધ દે તે વાંધો નહીં.
ત્યાં મારે 500 500 આજે ભાઈ આ બધું કરાવી ગયું તે.
એ વણા છે તા 500 યાર.
હા મેં યાર તને ગળાક લઈને એ બધું એ તો લેવા જ પડું કે.
વાત તો યાર મારા ઘેર આવ્યા બડા ફાટી જયો. પેલા 2000 હાલવાના એ હાલવા કહ્યું ને મારી મારી શકે ભોડાની પડશે આટલે એવો.
હા 500 કાપી નાખજો, 500 1500 લો.
ઓ ટીકડ આવો પછી વાત હો.
હા છોડ દે, છોડ
હા,
હા શોધ દે.
દે.
લઈને હેડ્યો.
ડોશી બોશી આવવાના બા રાખજો.
એની માણા હોય તો પોઠીઓ તોડી જ નાખવાનો. લઈ જાઓ, લઈ જાઓ.
હા
હા
હા હા બીજા લઈ ગયા.
પૈસા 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 આવી ગયા. હવે આ તો મેં કરવો જ છે. જો રમવાનું ના આવે તો ઘરમાં, આ ઘરમાં જ ગોઠવવું. ઘર બનાવી શકે ત્યાં મારે તો પેલા માધ્યાની ચમનલાલની બે પેલી મહેરબાની છે, ત્યાં ઘર બની ગયું છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. મારી મારી હવે ના હોય ને તો એમાં ફોન કરું. હા મોબાઈલ શું ગયું મારો શિખર? મોબાઈલ ઘરમાં પડે, ઘરમાં મોબાઈલ લઈ આવવો પડશે પેલો. હા અરે ચમનલાલ,
હા દોનભા બોલો પાછા.
કેટલા ગયા પેલા કાકો બે
હા સોરી ભાઈ પોકવા ઘેર.
પોકવા તો કાકા ના હોય તો મોકલી દે ને. તમે ના હોય પેલા માધુને ફોન કરીને આવો તો બે પેલા 2000 લેતા આવજો હો.
હા હેડો માં આવ્યો. હા રૂ. હા હા
હા
હારું, ઘેર કોઈ હે નહીં, બધું વેચી મારું, રમવાનું વાર પડી જાય. અમે આ કોઈ કોમનું નહીં, ડોશી ઘેર નહીં, રમવાનું મેળ તો આવી જાય, લેવા વાળું તૈયાર થઈ જાય તો.
હા. એ માધ્યા ચો હેડ્યો?
હા, અલે
ટોકન બોકન લઈ લઈ ચો હેડ્યો?
અલે વેચવા આડ્યું.
બતાય ટોકન બતાવજે કેવું આમ. એ વેચવા તો કોણ વેચવા હેડ્યો? કોકને હાલવા હેડ્યો?
તાર લેવો બોલ, તાર લેવો, તાર લેવો.
લે હાલ લે તાર લે મૂકી દે. હા ઓલે મારે ટોકર જોવો. હારો બેસે પેલી વખો પડે.
હા, ડીગરો મજા આવી.
દીકરો તો કરો મારા. હું તો 10 દારે 10 દારે જ નઉં.
અલે પાવર મમ્મી મને ખબર હતી દસ છે કે અમે ઘર
આ મને નાવા શોખ જ નહીં યાર. મને તો અરે બેસે વેકી વેકી મને તો ખબર મારા જુગારનો શોખ પણ માથે.
તે લ્યો કહું, લઈ લ્યો કહું, લઈ લ્યો.
હા, આ તો યાર તમે લાગે તો જોઈએ નહીં, એમના એમ લઈને આયા.
લે જો ઓરિજિનલ કલર, કારો એટલે કારો.
અને એટલે કાળો કોને કર્યો તે? બોલો બોલો, અરે કાળો કોને કર્યો?
અલે આ તો વતાવ્યું વતાવ્યું ખાલી તને,
પૈસા હાથ ના નાખતો, પૈસા હાથ ના નાખતો, પાછો હાથ ના ઉપર મોર હું બતાવું.
આ તો વતાવ્યું તને જો.
મને લાગે પેલા ચમનલાલના પઠાણમાં આવ્યો, આખો કાળો મોઢું થઈ જાય હમણાં હાલ.
તાર લેવું કે નહીં લેવું બોલ પેલા.
હવે તો રૂપિયા નહીં મળે. જા મારી મારી શકો ગટ્ટી લઈ આવજે આખા વિનગરમાં ફરી.
2000 2000 હાલ દઈએ.
હું 2000 એક રૂપિયો ના આલું, જા.
અરે ના ના ના, 2000 2000 2000.
2000 તને પેલા ખબર નહીં પડતી, આ કાળો કર્યો.
આ તો તમે રંગ બતાવ્યો રંગ.
આ તો બ્લેક કાળો હોય ને તો અમે હું કાળો જ છું.
હા હા,
હા લે
અરે હાલ દે 2-3 હજાર.
પૈસા ઉભો ખા ખા પૈસા ખા.
લઈ ફરો કુ, લઈ ફરો કુ.
હા, બે વેકી મારી રમવાનું જ ખાલી આપણા ધંધો જ આહન.
હા, પણ ખબર નહીં ડોશી આવશે એટલે 10 રૂપિયા ના હોય, 10 રૂપિયા ના હોય.
લે 10 રૂપિયા લઈને ઘેર નાઈ જાય, ખાજે ચોકલેટો તાન.
રાખ 2000, 2-3 હજાર, 2000. હા ના હાલી જવું.
જો ઉભો રે, એ મેક મેક પૈસા નહીં અડવાનું, પૈસા નહીં અડવાનું. જો 500 રૂપિયા આ બેવાના અને
એ બે ના 2000 રૂપિયા થોય.
આ બે ના 2000 તો થતા. આ તો વાપરેલું છે યાર, ભંગારમાં હાલવા જોઈ.
પણ કલર નહીં, કલર નહીં હોય.
ભંગાર વાળો તો 100 રૂપિયા આલો. લે આ 1500 રૂપિયા લઈને ઘેર નાઈ જા.
રાખ 2000.
2000 નહીં યાર. અને હું કહું રમવા આવજો કે ને આપણે પેલા ઘરમાં ગોઠવી રમવાનું.
તાને ગોઠવું
હા, પેલા જમનલાલને ફોન કર્યો કે હું આવું રસ્તામાં જઈએ રે.
એવું તો મને ફોન કરજો, તાર ફોન કરજો.
ઓ ના, હા હું ફોન કરું, તમે રસ્તામાં ઉભા રહી ગયો એ તમને લેતા જઈએ અંગત, બરોબર? શું કીધું?
લાખ હજાર લાખ
લે લઈ જાઓ, પણ હે જમનલાલ કહેતા નહીં મારી પાસે 2000 રૂપિયા લેવાના. શું કીધું?
એવું કઈ હાલો ને કહી દઈએ મૂતી હોય કે તમારે લેવાના પૈસા.
એટલે 50 રૂપિયા વાપરો. હા હું કહી દઈએ. અલે મારા ઈવન જોડી લેવાના યાર. આ ચોથી આવા બોઘા બોઘા આવું લેજો લઈ જાઓ. હું જાઉં તા.
અને હા તો જો
હું આ તો હું કોઈ પેલું એ બૈરું સાથે સાચું, મારું બૈરું તો જીવ.
આ કલર જો ઓરિજિનલ, ઓરિજિનલ કલર.
હા હજી કલર લગાવો. અરે આ પોઠ્યા ગયો સારે, મને લઈને જા દે પેલા.
લે તમે લાવજો ડે
એ મારા રંબા દે પેલા દોન્યાની.
જોને નહીં જો રંબા રંબા તો મારે આપવું વાહણ વેચ્યો હું એ.
ઓહો ઓહો, વાવી ચેવું કેટલા પૈસા હતા?
ઓહો એ 2025 આલ્યા.
એવું છે તે આવશો રંબા?
ઓહો લેડો હું એ આવું તાન.
બેજો બેજો જો તાર તો પૈસા જો આટલા પડે હું
તમે લાયો પૈસા? માર જોડી એ ખાસિયા પડે.
12,000 રૂપિયા જેવા હતા. હા હા, તમારે ખાસા પડે એવું.
મારે એમ તો વાહન વેચ્યો હોય ને તો હું ડોશી ઘેર નથી એટલે વાહન વેચ્યો.
હાર બેજો બેજો જો રમવા ગયો તો
લેડો હું આવું. જા દે ડોશી.
લે જો, આજ તો દોન્યા ઘેર આવી જઈએ.
આ તો આયા ને આયા પૈસા.
ઘરમાં જાય દોન્યા, ઘરમાં પંખો પંખો ચાલુ હલે.
પંખો લાગે.
હા, ઘરમાં જા દઈએ.
દેખાતો તો નહીં.
આ એક તો લાઈ લાઈ થાશ્યો અહીંયા તાઈ મારી મારી હવે ચોરાયા લાગે અંદર, ચોરાયા લાગે, ચોરાયા લાગે, ચોરાયા લાગે.
એ દોન્યા,
હવે પોલીસ વાળા બોલો, પોલીસ વાળા કરું હેલ્મેટ બુના ના પહેરતો. આ તારા બોડા મેલું પાછું હો રાખી પડે મારી મારી છોકર.
એ દોન્યા,
અલે કોણ અલે તારો કોઈ બોલતું નહીં આ.
એ દોન્યા,
એક વાત યાદ રાખું, મારી મારી છોકર આવો ને ભોંડ બોડું ફોડી જ નાખવું હોય કર. આ ડોશી ઘેર નહીં એટલે બધા ફાટ ફાટ પહેરી જ હોય. 1 2 3.
લે દોન્યા.
દોન્યા, મેં ગયા ભાઈ. અલે
મેં લે, અરે મેં લે.
અલે અલે દોન્યા, અમે યાર રબ્બા તમે બોલાયા.
અરે તારી, અરે ચમનલાલ અંદર અંદર ડાયરેક્ટ. પેલો માધ્ય, અરે આવો
એ
અલ્યા અમે રમવા
ચોર છે.
અલે એ રબ્બા બોલા તો.
બોલાયા.
અલે એ રબ્બા બોલાય રે છીએ યાર.
અલ્યા પેલા
આઈની મારી મારી છો બોડું ફોડીને આવ્યો ડાયરેક્ટ. ડોશી નહીં એટલે ઘરમાં પૈસા, ઘરમાં પૈસા.
અલે અમે કે ઘર ખુલ્લું હોય તો ઘરમાં બેસી ગયા હતા યાર.
આ હું તો પલળી રહ્યો, કીધું હારા કોણ આવી હારા, કીધું ઉપરથી ઉતર્યો.
અલે અમે રમવા તો નહીં ગયા હતા યાર.
પેલા રમવા બોલાવું પછી ચોર ચોર કોઈ.
ઉભો રહો.
આ ઘર કોણ હોય કે?
હા, ઘર મારું છે પણ ચોક તઈ જો તો ડાયરેક્ટ અંદર પેઈ જો.
હા બરોબર. અલે ઘર ખુલ્લું હોય કેવું કરીએ અમે તો?
અરે ઘર ખુલ્લો તો અંદર પેઈ જો ડાયરેક્ટ. આ
અલે હા,
અલ્યા અલ્યા
મોય નાખી પૈસા, મોય નાખી પૈસા.
ભૂલ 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 થઈ જાય.
આ પંખો મંખો લઈ જાઓ, મારું કરવાનું.
એ અમારે નહીં, અમારે રમવા દેખાય યાર.
રમવા તો ખાયા
આ પૈસા જોઈએ ખાલી, જો ખાલી, જો ખાલી.
લઈને આયા
પૈસા લઈને પેલા 2000 પેલા
એ તો હાલને પહેલો રમવા ગયો સાહેબ.
રમવા જવું પડશે ને.
ઓ અમે જાઓ.
આરો જેના ગતિ થઈ કીધું ને બોડું ફોડી નાખવા લાગતો.
ના ના, એવું ના કરાય યાર. આ બહુ જોઈને મેલાય જજો.
હું હારા કીધું થયું હોય તો કીધું હું તો બોડું ફોડી નાખ.
ઉપર ઉપર જવું, ઉપર ઉપર જવું કે નેચર?
હા, ઉપર આ ચટાઈ લઈ લો.
આ Aatham આવી છે એવું રમાય લઈ લે તો ઉપર થાય ઉપર ગયું કશું નહીં એવું.
ડોશી મહી નાખવાની છે. મારી માની ખબર મને તો કઈ ખાવાની ખબર પડતી નહીં. આ ચટાઈ લે રે ને, પણ જો ડોશી આવી જાય ગદ્દીરો જો કમાલ ખોલ્યો ને તો આ બોડું ફોડી જ નાખવાની છે. પણ વાંધો નહીં, ડાયરેક્ટ વેણી પેલા પાછી ઉતરી જાય. પેલું ઘર અમે ચમનલાલ ના, ચમનલાલ નહીં, એ ઘર પેલા ભાઈનું છે, પેલા કાકાનું છે યાર. વાંધો નહીં, ગમે તે થાય પણ ઉતારી તે ખાલી વિડીયો દેખતા રહો આપણું. ઓ એવું બોલે.
ઓ ભાઈ, હાલ આ નતા. હા, બંને ચાલુ કરી લાગે હતા મેં પાઉ
લે ડોશી હારી અધર મેકી જતી રહે. મેન વસ્તુ અધર મેલા ખબર પડી જાય પછી કે બાટલો મંગાવો હંગાત પીએ.
લાય જોઈએ જોઈએ, મેક મેક મારા.
હા મેક ના
ઓ ઓલે, અરે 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 ભાઈ, ઇંગ્લિશ મેં કાંઈ એવું લાગે છે. એટલે હજી હજી એ મેક તો મારા.
આ તો હારી હજુ સુધી મેક મારા તો મન તારો ફટ નહીં ચડી જાય હો પાવ. લેવા બાજી અને આ બાજી તો હું ભૂલી જ ગયો નેચર.
બહુ અસર કરતો લાગે.
હા,
હોવા
તો લેતા આવજો તાર.
હાલે તો ના ખાલી કરવાનું આપણે.
તઈ બે ઉભા હું આવું.
હોય આપણે બે અંગ ખાલી કરીને જતું રહે રે.
હા, ચીટિંગ હું કરું ને એટલે તારે સમજી જવાનું.
હમ ઈશારો કરી દેવાનો તારે.
તું હું આમ, હા, આમ બે કરું બે એટલે કબજા કલર હે.
ઓય હમ
આમ કરું ને એટલે લાઈને એ બધું સિસ્ટમ.
આ પાસવર્ડ રાખો આપણે.
હા હા, બસ ચાલો.
બોલાવો તો ખરા ને.
એક તો આ ડોશીથી હંતાઈ હંતાઈ થાચ્યો અને બધો જફા મારે માં તો કંટાળો આવે છે. પણ તો બધો એક ઝટકો કરી નાખ્યો. હું આ નેચર નતો એટલે પ્લાન તો અત્યારે બની જ ગયેલો હે લાગે. પણ કશો વાંધો નહીં, હું એ બે નંબરનો ધંધાવાળો માણસ છું. એમને તો ભેંસ વેચી નહીં હોય.
કઈ યાર કેટલા રહ્યો?
હા, આય આય બાજી લઈ આવી ગયો.
હેડો કેડો, ડોશી યાદ આવી જઈ તું કહું.
ના ના, થોડો થોડો મારતા.
દોણા તમારે ડોશી ચેમ હોણ પડી હતી કાલે?
હા,
ચલ
કાલે હોણ પડી હતી ને તમને?
માર ડોશી યાર હારી હે યાર, ઓહેર ના પડે યાર કદી જિંદગીમાં યાર.
અલે આ હું માધા ઓન ડોશી તો પેલું ચેવું આમ હેઠતી હતી, આમ ઓમ કરે ઓમ કરે. મું હાવ કોણ આ તો ખબર પડે કે પેલા ડોનને ડોશી આ તો કીધું.
પણ તમારે એવું ના જોઈ રહેવાય. દોણા જોજે, તાર ડોશીને જોઈ રહ્યા.
અરે મને હવે હાલ હવે હવે થોડી થોડી ખબર પડે છે.
ચાલ.
તો મારી તો જોઈ ડોશી જ જોઈ રહ્યો તો લે.
અરે પણ હેડા તો જોવું જ પડે મારે યાર.
માર ડોશી તો રૂપનો કટકો છે લે, કટકો છે યાર.
અરે પણ કટકું હતું
એ તો આ તમે કદી દારૂ પીઓ તો તારા ડોશી મારે ને. માર ડોશી મને ખુદ લઈ આલે યાર.
તાર એ તું મારું કહેતી કે તું કે આ દારૂ જો એમ કહેતી તને તું લે.
દારૂડિયો નહીં યાર, એ તો માં જમકુ છે, જમકુ તાણ.
ઓ
આ રૂપનો કટકો નહીં, કાર મુઢાનો કટકો.
ચાલ લ્યો, પતી ગઈ વાત.
લાય પેલા પૈસા લાજે, મારે ઢીકણું
ના ના ના,
એ તો પકડીએ.
બેકણું લઈ જા પાહુ. ના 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 ના, ઢીકણું બેકણું પાહુ લઈ જા. આખો દારો યાર, આખો દારો યાર આવી વાતો કરવાની યાર.
અલ્યા પણ
હા તો આનો તો કોઈ તમારા ડોશીએ કોઈ એવી નહીં. આ લઈને આયા આવું ઠેકણું આમ કઈ ઓમ જશે ગરીબ કે અલે ભાઈ પાડું તૂટી ગયું.
હા, બસ બસ બસ, રોજ કરે કરે.
રોરો તમ રોરો ચમ કરે તાર વળગ્યું કો તોથી ઉપર લાગે, વળગ્યું લાગે.
અલ્યા ચાલ લ્યો, વાત પતી ગઈ.
તમારે તો વગર ડોશી વર્ગી લાગે.
હું યાર થોડું પેલું એવું છે મારે.
હા, આવો અમમ
આ
તમારે જેવું લઈને
કયો.
તમે રહી યાર ભોડું ફોડી નાખો પેલા ઘરમાં,
આવ્યો.
અરે તું યાર તમે બોલાય એટલે અમે ઘરમાં એમને તો આવીએ ના કરી.
પણ ડાયરેક્ટ ઘરમાં ના પી જવાય. એટલી તો ખબર પડે, એટલી તો ખબર પડે કે ના પડે, ખબર પડે કે ના.
પણ ઘરનું બાયણું ખુલ્લું એટલે અમને ચેવું હોય, ઘરમાં જ હોય ભાઈ, દોનભા ચોકણ હોય.
પણ થોડી વાર આમ જોઈને આવતું રહું, પણ આ તો ડાયરેક્ટ અંદર શીખર શું કરતા હતા કે વાહન લેવા આવ્યા હતા કુ?
ના ના યાર, કશું અમારે શું કરવો બહાર પૈસા જોઈએ.
તમારા ડોશીએ કોઈ ઓછી નહીં.
અમારે ડોશી શું કરી?
શું કર્યું?
શું કરી?
વેમ બહુ કરે વેમ.
એ ફેમિલી તો હોય.
હું તો તાર ડોશી ઉપર યાર આમ કોઈ કહેવા જેવું નહીં યાર, એવું થઈ ગયું હું યાર આમ.
એટલે તમે ચમ મારા ડોશી પર વળગ્યા હો?
એટલે
લ્યો, આવી કે વાત, એ વાત આવી ને તમે કહેતા મોય
આમ ગમતું નહીં ને મારામાં કહેતા હતા એટલે કોઈ નહીં.
પણ તમારે તો તમે હોણ પડી હતી એટલે.
ના હોય તો એક કામ કરું, હા ડોશી કાઢી મેલો, નવી ડોશી લાવી આપણે તમને.
કંટાળ્યા ડોશી છે.
એને તઈ નવી લાવી
હવ
એટલે તમારે ડોશી રહી ને એ મને આપી દો.
એવું ના કરાય, એવું ના કરાય, ના કરાય એવું.
ચલ
એકબીજાને ડોશી ના લાગતી હે.
તે ના હોય તો વીકી મારીએ.
અમે પૈસા ખૂટું તો
જો આપણું તો નક્કી નહીં, આપણે તો મગજના ફરે લાવીએ ગાત આવે ને તો આ ધાબુ બાબુ બધું વેકી મારીને સાપરામ જતો રહું હું તો, રમવા માટે બધું કરું હું તો.
ઈમત ભેંસ પેલું વેચ્યું, હા તો લઈ જઈએ અમે.
શું જોટું ને જોટું તો તમે કોઈ કહેવા જેવું નહીં.
હા,
મારી મારી શકો ચમનલાલ, તમે કયા કાકા લઈને આવ્યા હતા? જોટું ને પાડું હતું, પાડું.
હે ભલે.
તમને હવે ખબર પડી?
બનાવી ગયા હા.
હા, બની ગયા નહીં, તમે તો ઉલ્લુ કા ફુલ્લુ હો ગયા હે, ઉલ્લુ કા ફુલ્લુ.
હા, પેલા ફોન આવશે શું કહેશું અમે?
તમે તો ચેનલમાં આમ કરી મેકો ને તો પેલા એમ કહે કે આ બે લાવ ભોડામાં હીટ મેલું.
હા, ના હોય તો અમારે દેખવા જ નતું, એટલે જોયું જ નતું,
તાર
પણ તમારે કોકને
પેલું ઉપર જોયું ખાલી.
હું ઉપર જોઈ તમે વધરા થઈ ગયા.
ના બોલાય.
આ જોયું તો શેગરો આવડા તમે કે જાફરાબાદી ભેટ. તમે એક વાત ફાઇનલ છો 1500 દે કે આપણે 500 નહીં લેવા હો કીધું.
એવું એમ થઈ ભાઈ, આપણે એ તો ફોન આવી બ્લોકમાં નંબર કાઢી નાખું.
તાણી તમે મન મસ્ત ફાયદો કરાવી યાર. પેલો 8000માં લઈ ગયો. પેલો બીજો ભાઈ આવ્યો હતો ને એ તો કે ઓલા 300 રૂપિયા આલું, 300 રૂપિયા.
હા હા,
હું કીધું હેડવાન કર ભાઈ, મારા ચમનલાલને ફોન કરવા દે. એ તમે ફોન કર્યો ને
મને પેલા ભાઈનો બ્લોકમાં નંબર નાખી દે યાર, મને તો ફોન.
બ્લોકમાં નાખી દો, બ્લોકમાં નાખી દે. એ હું કહું તને એટલા તમે કોઈ પ્લાન બ્લાન બનાવ્યો તો નહીં પાછો?
ના લગી રે નહીં.
પ્લાન બનાવ્યો તો my my છો કર્યા આ બધા ટાટા થઈ જાય.